વલસાડના રેલવે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તેર વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરનાર સાવકા પિતાની પોલીસે કરી ધરપકડ. વલસાડ શહેરમાં તેર વર્ષીય સગીરા તેની માતા અને સાવકા પિતા સાથે અંદાજે દસ વર્ષથી સાથે રહે છે. શનિવારે સગીરાની તબિયત લથડતા તેની માતાએ સગીરા અને સાવકા પિતાને નજીકના દવાખાને દવા લેવા માટે મોકલ્યા હતા. સાવકા પિતાએ સગીરાને ક્લિનિકમાં ડોક્ટર પાસે ચેકઅપ કરાવ્યા બાદ વેસ્ટ રેલવે યાર્ડ વિસ્તારમાં બંધ પડેલા મકાન નજીક લઈ ગયો હતો. ત્યાં તેણે સગીરાની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. નજીકમાં પસાર થતા એક સ્થાનિક યુવકે આ દ્રશ્ય જોઈ બૂમાબૂમ કરી આજુબાજુના લોકોને એકત્ર કરી દીધા હતા. સગીરા સાથે દુષ્કર્મ આચરનાર સાવકા પિતા પકડાઈ જવાના બીકે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક ઘટનાની જાણ જીઆરપી પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સને કરી હતી. કોલ મળતા જીઆરપી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સગીરા પાસેથી પ્રાથમિક માહિતી મેળવી હતી અને સગીરાને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ફરાર થયેલા સાવકા પિતાની શોધખોળ કરી તેની ધરપકડ કરી લેવામાં આવી છે.
ગઈકાલ સાંજના વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રેલવે કોલોનીમાં અ, એક બાળકીને લઈને એની સાથે એક પુરુષ રેલવે કોલોનીમાં આવેલ અને તેની સાથે જે દુષ્કર્મ કરવાની જે પ્રક્રિયા કરવાનો પ્રયત્ન કરતો હતો, તે પ્રક્રિયા દરમિયાન નજરે જોનાર સાહેબે પોલીસને જાણ કરેલી હતી. જે અનુસંધાને અ, વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ ત્વરિત સ્થળ ઉપર જઈને બંનેને પકડી પાડેલ અને જે ભોગ બનનાર બાળકી છે તેને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ લેવાની આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે. સ્થળ ઉપરથી જ પોલીસે અ, જે આરોપી છે એને પણ પકડી પાડ પાડવામાં આવેલ છે. તેને ધોરણસર અટક કરીને અને આગળની કાર્યવાહી કર- ચાલી રહી છે. બાળકી એને પિતા તરીકે કહે છે, પરંતુ બાળકીના પિતા બીજા એક વ્યક્તિ છે અને આ છે એની મા સાથે અ, ઘણા ટાઈમથી રહે છે, એટલે બાળકો એમને પિતા પપ્પા પપ્પા તરીકે બોલાવતા હોય છે, તેવું પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી જણાઈ આવેલું છે.